કાકા જતો રે, નકર મારા હાથે કોઈ ખોટું થઈ જશે હમણાં. ટાઈમ થયો તોય ખબર નહીં પડતી કે ટાઈમે હાજર થઈ જઈએ. કાકા, તમે ઓય થઈને દીપાન જતો જોયો?
ના ભાઈ, હું કદી રોયો નહીં હો. નાનપણમાં કદાચ ગોળિયામાં રોયો છે, બાકી કદી રોયો નહીં. અને કોઈની તાકાત નહીં આપણો રોવરાઈ એક. હું શું કરવા રોવું ભાઈ? હું કદી આ રોયો નહીં હો.
રોયો? અલ્યા કાકા, રોયો નહીં. તમે ઓય થઈને દીપાન જતો જોયો? મારા બેટાને ગર્લફ્રેન્ડ મળી જઈ હે તે મળતો જ નહીં.
કોણ મરી ગયું ભાઈ? પેલી રહી ડોશી મરી જાય? એટલે અમારે એપાર્ટમેન્ટમાં નેચર રહેતી હતી એ ડોશી બચારી હારી હતી હો, જબરી હતી, ગરીબ ગાય જેવી હતી ડોશી. હા, મરી જવી કોઈ તકલીફ થઈ હતી?
રહી ડોશી?
રહી ડોશી.
ચે રહી ડોશી? આ કઈ મરી જઈ? અલ્યા કાકા, રહી ડોશી નહીં.
ના ભાઈ, આ બધું કોઈ અમારે કોઈ આમાં કોઈ ગીતો સાંભળવાની જરૂર નહીં. કોઈ ચોક ભજન સાંભળીએ. બાકી પહેલાં જવાની બધું સાંભળ્યું ને હવે કશું સાંભળવું નહીં. બસ શાંતિ હવે.
અલ્યા કાકા, અલ્યા આ દીપાને જોયો હોય થઈને જતો?
ભાઈ, અમારે કોઈ ફોટા પડાવવા નહીં તમારા હંગાથી. તમે તાર ફોટા પાડવાનો જલસા કરો. જવાની બહુ ફોટા પડાયા અને હવે કોઈ હા અમારે ફોટા પડાવવાની જરૂર નહીં. અમારે તો આ વવરો ને છોકરો બધો ના પાડે કે બાપા હવે જવાનીમાં ફોટા પડાયા, હવે કોઈ ફોટા પડાવવાની જરૂર નહીં હો.
ચમ હોય ઊભો કરશે?
અલ્યા તને હોકતો તો ચોકણ હતો. આ ચેવા ભટકાઈ ગયા મોણો છો શિખર. હું પૂછું છું ને હું કોઈ છે રહી ડોશી ને ડોહો અને ફોટા ને માર તો મગજ પાકી ગયું.
તે હું જવાબ ના આલ્યો હરખો એકે?
અરે હરખો આલ્યો હોત તો સારું હતું, ના આલ્યો હોય તોય સારું હતું. શિખર ચોથી જવાબ લાવે.
હા, તે તાર મોરી મન ભટકાઈ ગયા. અરે અનુભવ થઈ ગયો, મારા પિકઅપ ફાટી ગયો. હા, ખંદરિયો વાગે ડોહાન તો.
ભાઈ ઓ હો, હવે તો થાચી ગયા. બહુ કામ કર્યું પહેલાં જવાનીમાં, હવે તો થાચી ગયા. હવે તો હિંમત નહીં રહી. નાક બાકી તમારે જેમ નાના હતા ને જવાનીમાં બહુ આવો ડખા પંચર કર્યો. હવે તો થાચી ગયા.
ચોકણ તમે શું કયો ના ડોહો ચો હેડ હે દોઢો રોંગ સાઈડ સુમ સુમ આડો અવળો ઘુસે જ જાય. બાપા, હું તો મળ્યો તો ઓમાં નોમાં નયા પેલી મળવા ગયો તો મોડું થઈ ગયું. આ ડોહો તો મગલ પકવી નકા મંગળ ઉપરથી આવ્યો છે.
એટલે કાકા, તમે તો શું છો હમણાં ખોટું મારા હાથે મર્ડર થઈ ગયો હમણાં તમારું.
ભાઈ, આ જવાન અટ્ટા કટ્ટા છો એટલે કોઈ મને ગૈરાન પાડીને બીવરાવો છો? મર્ડર કરવાની વાત કરો છો?
આ હને સંભળાઈ ગયું.
હા, એ તો મોય મોય ચોક ચોક સંભળાય છે ભાઈ. એવું ના માનતા હું બેરો છું.
ઓહો, નેટવર્ક પકડાઈ જાય હું એમાં તો.
હું કોઈ એવો બેરો નહીં. હા, બધું વાપરું છું.
કાકા જતો રે, નકર મારા હાથે કોઈ ખોટું થઈ જશે હમણાં કહી દઉં.
જપીતા ધપીતા બોલે ને હવે ઉંમર લાયક કાકો છે, એ બધું ના કરાય. એમને તકલીફ છે. આ તો મારે થઈ ગયું તો કે મર્ડર કરી દઉં, પણ આ તો આપણા સંસ્કારના મર્યાદામાં આપણે કાકાને કોઈ બોલ્યા ના.
અરે ભાઈ, આ ભાઈને કોઈ ખેંચ આવે છે કે શું થાય છે? તો એવું કે કોઈ થતું હોય તો દવાખાને લઈ જાઓ હવેડા અને ટ્રીટમેન્ટ કરાવો કોઈક હારી.
ખેંચ નહીં આવતી.
તું મને
બસ તું જપી દા.
હજુ હજુ હવે લઈને જા ભાઈ દવાખાને, તો કોક વગે થાય, ને કહો અમને આમ ખેંચાઈ જશે ને જતો રહેશે.
લે કાકા, ઘુસેડી દે આ ચપ્પલ.
અરે તું પકડ मेरे को, मैं इसका साथी फोड़ूंगा.
અરે એમ ના કરાય લે, આ ઉંમર લાયક કાકો છે, આવું ના કરાય કશા ને ધપી દા.
અરે કાકો ઉંમર લાયક છે તો મગજ ખાઈ જવાનું આપણો. તું આ ગોરે તું પાડીને.
હવે લઈને જા દવાખાને, હેડ હેડ ને કે જતો રહેશે અમને.
જોયું જોયું, આ એ બધું ના કરાય, મગજ મારી લે. આ તો કાકો આપણે યુવાન ભટકોને આયા છીએ, સમજી લે વાતમાં, એ આપણા જોડે નહીં આયા, એમને તકલીફ છે.
ભૂલ થઈ જાય.
ઓવા, હવે તો રસ્તામાં હોમાં મળે તો ઓહટીને હેડે, ડોહા જોડે ના રહેવાય. ઓવા, હેડ.